સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ આપણે જે ડાર પડાવ્યો હતો ને એ ડારમાં મોટર ઉતારવાનું કામ શરૂ છે. એટલે કાલ મોટર ઉતારી, ટેસ્ટ થઈ ગઈ, એટલે આ પાઇપ પડ્યા છે, એટલે હવે આ પાઇપનું હરખું ફિટિંગ થાય. અને ભાઈ પાણી અને એ તો હવે શેક થઈ ગયું છે. અને ભાઈ જ્યાં કુદરતની મહેરબાની હોય ને કાંઈ વાંધો ન આવે, બધું પાથરું જ હોય અને કુદરત ભેરે જ હોય. સારા કાર્યમાં આપણે મહેનત કરતા હોય એટલે કુદરત હારે હોય, ભરોસો રાખવો જોવે. અને બાકી કે ભાઈ હવે ઉનાળો આવ્યો છે તો પંખીને માળા બાંધવાના, પાણીના કુંડા, આ બધી સગવડ કરવી જોઈએ. તો આપણે ઓર્ડર આપ્યો હતો એ વસ્તુ આવી ગઈ છે. જો જાણે આ માળા આવી ગયા છે હો, પછી આ કુંડા છે, તો આપણે બધું ઉતારી લઈએ. અને આપણે આગલા વર્ષે જ્યારે આપણી પાસે માળા અને કુંડા હતા ત્યારે જે કોઈ સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો મળવા આવતા એને બે માળા આપણે અહીંથી ગિફ્ટમાં આપતા. તો હવે આપણે પાછા માળાનો ઓર્ડર આપ્યો અને આવી ગયા છે, એટલે જે કોઈ મળવા આવે ને બે માળા ગિફ્ટમાં આપશું, બરોબર? એટલે ભાઈ હવના ઘરે પંખીએ સકલી કિલોલ કરે તો આનંદ થાય. અને બીજી એક વાત કે ભાઈ આ ભાવનગર ટેકરી કુંભારવાડા મુકેશભાઈ કટકિયા પ્રજાપતિ, એને ભાઈ ત્યાંથી આ બધું લાવું છું, પાટિયા અને માળા અને કુંડા. અને ભાઈ આને તમે નંબર આપું છું, આ નંબર જોઈ લો અને જે કોઈ ઓર્ડર આપો તો માળા હારા અને વ્યાજબી ભાવે મળી જાહે. ભાવનગર ટેકરી કુંભારવાડા મુકેશભાઈ કટકિયા પ્રજાપતિ, અહીંથી આપણે લાવીએ છીએ અને બહુ સારું કામ છે. અને ભાઈ માણસ એ તે રેડી, કારણ કે બાળકોના કાંઈ પણ એવા કાર્યક્રમો હોય એમાં માટી કામનું કાંઈ બતાવવું હોય તો ભાઈ મુકેશભાઈ એવા માણસ કે ભાઈ સેવાભાવી કાર્ય કાંઈ પણ હોય અને બાળકોને બતાવવાનું હોય ત્યાં હોય મુકેશભાઈ, આવું એનું કામ છે. એટલે સરસ ભાઈ માળા બાળાનો ઓર્ડર આપજો એટલે જમાવટ થાય પંખીને. તો ભાઈ કુદરતના ઘરનું દેશી ફ્રીજ, પહેલાંનું વર્ષો જૂનું એટલે માટલું એટલે કોઠી, હવે આ આવી ગયા છે આપણે, એટલે ઠંડા પાણી પીવામાં કાંઈ તકલીફ નહીં. તાવડી આવી ગઈ છે, પાટિયા આવી ગયા છે અને અલગ અલગ જાતના અમુક ગ્લાસ આવી ગયા છે. એટલે આ બધો સામાન આવી ગયો છે, આ આપણે ઉતારી લઈએ. અને જો ભાઈ આપણે બધું ઉતારી લીધું છે. આ કુંડા બહુ સરસ છે, જો આમાં પાણી ઠંડુ રહે હું પંખીને. અને આ છે ભાઈ માળા. હવે માળા આપણે પાંચ સાત માળા અહીંયા આ આ જગ્યાએ આપણે લાઈન કરવાની છે, આ હનુમાન દાદાની મોર અહીંયા. એટલે ઓલા પણ માળા ઘણા આપણે પંચોતેર માળા છે રૂમમાં, એ બધા ભરાઈ ગયા છે અમુક ટકા. તો હજી અહીંયા એક લાઈન કરી નાખી એટલે સગવડ વધી જાય. ઉનાળો આવે એમ સગવડ વધારવી પડે પંખી માટે. અને ભાઈ જો આ પાટીઓ મોટો છે, ઓલા નાના પાટિયા છે, પછી ઓલા કાંગલા છે, તાવડિયું છે, અને આ ગ્લાસ આ આપણે નાના છે. પછી પાછા આ કપ ટાઈપ છે, જુઓ આ આમાં ગમે એ પીએ કઈ એ રીતનું. પછી આ પાછા મોટા ગ્લાસ છે આ માટીના, આમાં પાણી પીએ કે છાશ દહીં લીંબુ શરબત બધું પીવાય. એટલે પછી આ વાટક્યા છે જુઓ ભાઈ આ ટાઈપના, પછી આ નાના છે. એટલે અલગ અલગ આ બધી આઈટમ આવી ગઈ છે. અને અહીંયા આપણે ઉતારવાનું કારણ કે ભાઈ હવે અહીંથી આને ધોઈ કાઢવી કમ્પ્લીટ કરીને અને પછી આપણા રસોડા વિભાગમાં લઈ જઈશું. આ રીતનું છે. અને વસ્તુ બધી હાઈ ક્લાસ આવી છે, કેમ?
મસ્ત છે બધું પાકલ.
હા, બધું પાકલનો અવાજ સારો કરે એટલે બહુ રેડી વસ્તુ છે. અને હવે ભાઈ ઉનાળો આવ્યો એટલે આ વસ્તુની જરૂર પડે. આમાં જે આ કુદરતના ઘરનું નેચરલ માટીમાં જે પાણી ભરીએ આપણે તો ઠંડક હારી રહે અને આપણી તરસ છીપે અને શરીરના નડે નહીં. આ બધું આવી ગયું છે. અને ભાઈ હવે કરશું જમાવટ, બીજું હું આખો ઉનાળો, બરાબર ને?
વાટક્યા સ્ટીલના ડિઝાઇન હોય એવી જ છે હો.
હમ
મસ્ત છે જો.
હવે ભાઈ અત્યારે સાડા અગિયાર જેવું થઈ ગયું છે, તો પછી બપોરાની તૈયારી કરવી પડશે. તો હું આજ બપોરાનું આયોજન છે?
બપોરામાં તો જાણે કુબીનું શાક બનાવવું છે.
અરે વાહ ભાઈ વાહ, કુબી. ભાઈ કુબીનું નામ પડે એટલે હવને સલાડ બનાવે આ તે, એટલે કુબીનું શાક પણ બને અને એમાંય તે જમાવટ થાય. વઘાર કરીને શાક બનાવે એટલે કુબીનું શાક ખાવાની એવી મજા આવે. તો ભાઈ કરો બપોરાની તૈયારી, કુબીનું શાક અને રોટલી બનાવો એટલે થાય જમાવટ, બરાબર ને? અને મારે જો હવે અત્યારે કુંડા તો રોજ ડોલે ભરું છું, કારણ કે ટીપડામાં પાણી એટલે ડોલે ભરી દે પછી ક્યારેક વિસળવા પડે.
હમ. હા.
એટલે આજ મને એવી ઈચ્છા છે કે ભાઈ મોટર શરૂ કરીને બધા કુંડા ભરી લઉં અને વિસળી નાખું, અને ભાઈ ગા માતાના ગૌશાળાએ પાણી છાંટી દઉં એટલે એને ઠંડક રહે. એટલે હું આ કાર્ય પતાવું અને તમે કરો બપોરાની તૈયારી, બરાબર?
હા.
અને ભાઈ આપણે જેથી ઘઉં વાઢ્યા તેથી હલર નહોતું આવ્યું એટલે આ ઘઉં કાઢવાના બાકી હતા, એટલે અમે આ બધી કરી તૈયારી. ત્યાં તમે હલરમાં ઘઉં કાઢ્યા એ જોઈ લો એટલે જમાવટ થાય ભાઈ. જો ભાઈ હલર આવી ગયું છે, લગાડી દીધું છે, નવ વાગ્યા છે એટલે અત્યારમાં ટાટા પોર કામ મોકલી જાય. અને ભાઈ આ વખતે આવ્યું છે હલર વિક્રમભાઈનું, અને ભાઈ માણસો ઘણા છે એટલે છે ને ટાઈમે કામ મોકલી જાય. અને જોવો ભાઈ બોલાવે છે ને ઝપાટ, હું અત્યારમાં તાજા બાજા કામ હાઈ ક્લાસ થાય અને મજા આવે. હું આ છે ને ભાઈ વિક્રમભાઈ નું, ગોવાડીના વિક્રમભાઈ નું હલર આવ્યું છે અને ઘઉંમાં ઈ હાલે છે, એટલે ઘઉં નું હલર આપણે વિક્રમભાઈ નું આવ્યું. હલર એ ભાઈ નવું એટલે રેડી હાઈ ક્લાસ કામ થાય હું. અને ભાઈ જો અમારા ભાઈ મિત્ર પાડોશી ધીરુભાઈ આવી ગયા હારે, એટલે થાય અત્યારમાં જમાવટ, હવનો સાથ સહકાર, એટલે મજા આવે. કેમ ધીરુભાઈ?
હવે મજા આવે હો.
હા.
હા.
અને ભાઈ તમારું કામ રેડી, હું ટાઈમે ટાઈમે આવી જાય અને બધું રેડી કામ થાય. અને ભાઈ જરાક ઘઉં ભીના પડતા હોય અત્યારમાં એવું લાગે છે, એટલે જરાક દબાય છે, પણ હવે ધીરે ધીરે કાઢી નાખશું. આપણે ઘરે જ ઘઉં ખાવાના હોય એટલે બીજી કાંઈ ચિંતા ન હોય. એટલે આ બધું છે ને હમણાં થોડા થોડા તકલીફ પડશે પણ નીકળે છે, કાંઈ ઝાઝું છે નહીં. એટલે
તો આપણે જો હવે રાંધવા બેસી ગયા છે અને આપણે આજે કુબીનું શાક બનાવવાનું છે ને, અને લીલા મરચાંના કટકા કરી નાખવાના છે. એક લાલ છે અને એક લીલું છે. તો પહેલાં આપણે કુબી મોળી નાખી.
એટલે ભાઈ આ માળા ઉતાર્યા ને આજ ને એટલે આવીને સીધું ભાઈ આ તડકો ને ગરમી પડવા મળી એટલે પાણી બે ગ્લાસ પી ગયો.
હા, તડકો છે જ ને, જો ને બહુ.
હા, એટલે ભાઈ વળી જાય એટલે વાંસીતાનો તડકો, પાછું બે દી પહેલા રાતની ટાઈટ હતી, આવું બધું થયા કરે, વાતાવરણ બદલ્યા કરે.
હા, રાતે ટાઈટ વાઈસ.
એટલે હવે થોડાક દી એવું રહે, પછી આ એક ધારો તડકો પડવા મળશે.
હમ.
હા, એટલે ભાઈ આ કુદરતનો નિયમ છે અને આપણે સારું કહેવાય. શિયાળો, ઉનાળો, ચોમાસું આવે, અમુક જગ્યાએ તો એક કે ઋતુ જ નથી આવતી, એટલે આપણે આયા બહુ સારું કહેવાય.
હા,
બધું અલગ અલગ વાતાવરણ મળે એટલે શરીરને બહુ સારું રહે.
હવે આપણે જો કુબી મોળાઈ ગઈ છે અને આ મરચાં નાખવાના છે તો એ મોળ નાખી.
હવે આપણે ચૂલો જઈ ગયો વાળો અને પાટીઓ મૂકી દીધો છે. હવે તેલ નાખી દઈ. આપણે તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું નાખી દઈ, આ હિંગ નાખી દઈએ આપણે. અને હવે આપણે આ લીલા મરચાંના કટકા નાખી દઈએ. અને હવે આપણે આ કુબી નાખી દઈએ મોળેલી. અને હવે આપણે નાખી દઈએ મસાલો. તો આપણે મસાલો સાદી રીતે આ રીતે જ તે નાખવાનો છે, વધારાનો કાંઈ નાખવાનો નથી. પણ ઓછા મસાલે શાક સ્વાદવાળું સારું બનશે. અને હવે છે ને આપણે એને ઘડીક ઢાંકી દઈએ. પછી આપણે લાલ મરચું કોરું નાખવાનું છે, તો ઘડીક સડે પછી હલાવશું. જોઈ લઈએ આપણે, હલાવી નાખી આપણે જરાક. હવે આપણે આમાં લાલ મરચું નાખવાનું છે ને, નાખી દઈએ કોરું. અને હવે ભલે ઘડીક સડતું, પછી આપણે જરાક પાણી નાખશું. અને હવે રોટલી બનાવવાની છે તો લોટ બાંધી વાળું, કોથમરી લેવા જવાનું છે તો એ લઈ આવું ને મોળી નાખું.
અને હું હવે મોટર શરૂ કરું અને પાણી કુંડા ભરી લઉં અને છાંટી દઉં, બરાબર?
હા હા,
આ છે ને ભાઈ એક કુંડું અહીંયા છે અને ઉપર સણ હેઠે પાણી, એટલે ભાઈ આ સકલી માટે છે હાઈ ક્લાસ સગવડ. અને અહીંયા બાજુમાં ખિસકોલી ઘર છે એટલે ખિસકોલી આમાં પાણી પીવે. અને ભાઈ આપણે આ કુંડા છે ને એ રીતનું હોય કે ડોલે ભરતા હોય, પણ આ બે દી આ રીતે ભરીએ ને એટલે હેઠેથી ડોળ હોય, જામતું હોય, બધું નીકળી જાય અને આસુ પાણી થઈ જાય અને સો સાફ થઈ જાય. હવે આ ગા માતા માટે ટીપડા ભરી લઈએ પાણીના. અને ભાઈ અત્યારે આપણે આ રોડવા ટીપડા છે, બાકી અહીંયા પાણીનો ટાંકો બનાવવાનો છે એટલે કુંડી, એટલે એમાં પાણી ઠંડુ રહે હાઈ ક્લાસ. એટલે ધીરે ધીરે બધું થાય છે અને કરતા રહીએ છીએ. હવે આ તડકો બપોર ગાળાનો થાય ત્યાં પાણી છે એટલે આમાં છાંટી દીધું હોય એટલે બપોર ગાળો આખો એક ઠંડક રહે આ ગા માતાને. અહીંયા ભાઈ આપણે જરાક બેઠક છે એટલે પાણી છાંટી દઈએ એટલે ઠંડક રહે. સાંજના વારે આપણે અહીંયા બેઠા હોય એટલે બહુ ઠંડો પવન હાઈ ક્લાસ આવે. અને હવે આ કુંડા છે ભાઈ, હજુ અહીંયા આ કુંડા ભરતા જવાના, એટલે કુંડા આપણે રોજ ડોલથી ભરતા હોઈએ, પણ ક્યારેક બે ચાર દી આ રીતે કુંડા ભરીએ ને એટલે વિસળાઈ જાય કુંડા, એટલે અંદર લીલ ન જામે. જો આ ભાઈ કબૂતરના કુંડા છે, અહીંયા કબૂતર સાઈડ લે અને પાણી પીવે હાઈ ક્લાસ. એટલે આ કુંડા બે ત્રણ દી આપણે વિસળી નાખીએ એટલે હાઈ ક્લાસ. અને બાકી આ જગ્યાએ થોડુંક પાણી છાંટી દઈએ એટલે છે ને કાંકરા બહુ ઉગલે નહીં.
આપણે જોઈ લઈએ શાક.
તો મસ્ત ગળી ગયું છે. આ કુબી દેશી રહી ને એટલે કાંઈ પાણી નીકળે જ તે અંદરથી, એટલે વાંધો ન આવે. પણ તોય આપણે જરાક નાખી દઈએ. અને હવે સડે ને પછી આપણે ગોળ ને આંબલી નાખવાની છે, પણ સડે પછી જોઈ લઈએ આપણે. સડી તો ગયું છે. આપણે છે ને લીમ આંબલી ને ગોળ નાખી દઈએ. આંબલી છે અને ગોળ, અને આપણે કોથમરી હારો નાખી જ દઈએ. અને આ કુબીનું તો શું છે કે કુબીનું શાક બને, કુબી બટેટાનું બને, પછી સંભારો બને, પછી કાસો સલાડ બને, પાછા મંચુરિયન બને, ભજીયા બને, મુઠિયા બને. કુબીમાં તો ઘણી વેરાયટી બને. હવે આપણે આ નાખ્યું છે ને તે ઘડીક રહેવા દઈએ, પછી આપણે રોટલી બનાવીએ. એ આવો
હા,
લાવો. મેં કીધું ભરી રાખીશ ને તો ઊની થઈ જાહે.
ઊની થઈ જાય. થાકી ગયા દલ્લરમાં મલ્લરમાં.
હતી ને તે કરી વાળી,
તે સારું કર્યું. હું તો લેતા
નકર પછી લાઈટ ન હોય એટલે થાય નહીં એવું થાય, અડધે ને કારક અધૂરું રહે એવું થાય, વહી જાય તારે. સંપલ કેમ નથી પહેર્યા?
આ કાઢ્યા.
ઠેક અહીંયા તો હોય. બાજુની વાડીમાંથી બેન આવ્યા હતા તો સાસનું પૂછ્યું હતું, મેં લઈ જાયજો, તે આજ સવારમાં કરી નાખી હતી. તો આવું એકાબીજીને અમારે હાલ્યા જ કરે, એને કાંક શાકભાજી હોય એટલે તરત અંબાવે અમને. આ રીતનું હાલે. પાડોશી બધા અડખે પડખે બહુ સારા છે અને સારું હાલ્યા કરે. જુઓ અમને. અને હવે આપણે શાક ઉતારી લઈએ, થઈ જ ગયું છે શાક, મસ્ત બન્યું છે જુઓ. અને આપણે હારે ખીચડી બનાવી છે હો, ખીચડી ને કુબીનું શાક ને રોટલી. હવે આપણે રોટલી બનાવી નાખી.
બોલપા ભાઈ કુંડાનું કામ ઉકલી ગયું, બધા ઝાડ પીવાઈ ગયા. અત્યારે ભાઈ ઉનાળામાં ઝાડને બબે દિવસે પાણી જોવે એટલે બધા ઝાડ. અને હવે પછી જો આ ડેજી અને જીમીને અહીંયા ઠંડક રહે એટલે એને પાણી છાંટી દેવાનું, એટલે મોજ આવે ને, જમાવટ થાય, હું એને આનંદ થાય. એને બપોર ગાળે એને આરામથી હુઈ રે ખાઈ પીને. હું આ એને પાણી છાંટી દે. જો હવે જોજો હો કેમ કરે ઈ, જુઓ આ ડેજીને પાણી બહુ પસંદ છે અને જીમીને થોડુંક ઓછું જોઈ ભાગે.
હવે લોટ તો જો આપણે બાંધી રાખ્યો હતો અગાઉ, એટલે હારો ગળી જાય ને. આપણે થોડુંક એમાં મોણ નાખી દઈએ.
જો ભાઈ અહીંયા નવા ત્રણ કુંડા મુકાઈ ગયા એટલે ભાઈ ટોટલ અગિયાર કુંડા છે. ત્રણ અહીંયા, ત્રણ કબૂતરના, અહીંયા આવે છે મેના, કાબર, બુલબુલ, આ પાણી પીએ, ચકલાના કુંડા છે એટલે, અને ઉપર પોપટના કુંડા છે ને એના સણનું છે. એટલે ટોટલ અગિયાર કુંડા આ બગીચામાં છે. ગમે ના પાણી પીવે, પંખીને આવે એટલે તરસ્યું ન થાય, બધાને જમાવટ થાય એવો કાર્યક્રમ ગોઠવાઈ ગયો આપણે ઉનાળાનો ભાઈ. અને હવે છે ને આ નોઝર ઓલપા મૂકી દઉં એટલે પોપૈયામાં પાણી પી જાય, કેળમાં પાણી પી જાય. તો ભાઈ સરસ કામ થઈ ગયું ને, પંખીના કુંડા ભરાઈ ગયા, ઝાડને પાણી મળી ગયું. અને બે કલાક મહેનત કરીએ એટલે ભાઈ અત્યારે આ મહેનત કરે છે અને વ્યવસ્થિત રસોઈ બનાવે તો એનો આનંદ મળશે અને એ ભાવશે. એટલે આ હવનું જળવાઈ રહે એટલે થોડીક મહેનત થઈ ગઈ અને હવનું કામ થઈ ગયું, ઝાડનું અને પંખીનું. વાહ ભાઈ વાહ. અને ભાઈ જો રોટલી બનવા મળી છે અને ભાઈ એમાંય જમાવટ છે. હું હવે આપણે રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. હવે નામ છે ભાઈ અહેમદભાઈ ધરમપુરથી સીતારામભાઈ. બીજું નામ છે ભાઈ અરવિંદભાઈ મકવાણા ભાવનગરથી સીતારામભાઈ.
હવે બહેનોના નામ છે કાજલબેન આહિર રાજકોટથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે તેજલબેન તાગનિક મુંબઈથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
હવે બપોરામાં જો કુબીનું શાક બની ગયું છે અને રોટલી બનાવું સૌ અને છાશ લઈ લીધી છે, તો હમણાં બપોરા કરવા બેસી જાઉં.
અને હું લઈ આવું ભાઈ ગાજર, ગાજર મોળીને અને ભાઈ પછી બેસી જાવું બપોરા કરવા. અને ભાઈ છે આજ તો બપોરામાં જમાવટ હો. અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.